નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા પોલીસે ઘરેથી ભાગેલા છોકરા છોકરીને તેમના માતા પિતાને પરત સોંપ્યા છે. ગરબાડા પોલીસની ટીમ રાત્રિના સમયે ગરબાડાની ભાભરા ચોકડી ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક મોટરસાયકલ ઉપર એક મહિલા તથા એક પુરુષ આવતા પોલીસે તેમની મોટરસાયકલ ઊભી રખાવી તેમની પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી તેઓને પોલીસ સ્ટેશન લાવી મહિલા પોલીસને સાથે રાખીને પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ બંને મધ્યપ્રદેશથી પોતપોતાના ઘરેથી ભાગીને આવેલ છે. જેથી પોલીસે તેમના નામઠામ પૂછી તેમના સરનામે તપાસ કરતા કરાવતા તેઓ બંને ઘરેથી ભાગી ગયેલ હોવાની હકીકત જણાઈ આવેલ. જેથી ગરબાડા પોલીસે મધ્યપ્રદેશના રાણાપુર પોલીસ સ્ટેશન ખાતે તથા છોકરા છોકરીના માતા પિતાને જાણ કરતા મધ્યપ્રદેશ પોલીસ તથા છોકરા છોકરીના માતા પિતા ગરબાડા પોલીસ સ્ટેશન આવતા બંને છોકરા છોકરીનો કબજો રાણાપુર પોલીસને સોંપવામાં આવેલ છે. આમ ગરબાડા પોલીસે કોમ્બિંગ દરમિયાન મળી આવેલ ઘરેથી ભાગેલા છોકરા છોકરીને પરત તેમના ઘરના માણસોને સોંપેલ છે.